શ્રી સંતરામ મંદિર વડોદરા ખાતે ભવ્ય સાકર વર્ષા યોજાઈ હતી. આજે માં શારદાની આરાધનાના દિવસે એસએસજી હોસ્પિટલ સામે આવેલ સંતરામ મંદિરનો પાટોત્સવ દિવસ વસંત પંચમીએ પાટોત્સવની ઉજવણી રૂપે સંતો દ્વારા મહાઆરતીનું આયોજન કર્યું હતું. બપોરના 12 વાગ્યા બાદ સાકર વર્ષા કરવામાં આવી હતી. શહેરની સયાજી હોસ્પિટલની સામે આવેલ શ્રી સંતરામ મંદિર ખાતે મહાઆરતી બાદ સાકર વર્ષા યોજાઈ હતી. આ સાકર વર્ષાનો લાભ લેવા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. આજે વસંત પંચમી નિમિત્તે વહેલી સવારે ધ્યાન, તિલક દર્શન, ત્યારબાદ મંગલા આરતી યોજાઈ હતી. મહાઆરતી વર્ષમાં એક જ વખત ઉતારવામાં આવે છે. મહાઆરતી ઉતાર્યા બાદ સંતરામ મંદિરમાં સાકર વર્ષા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
યોગીરાજ શ્રી સંતરામ મહારાજના શ્રી સંતરામ મંદિર વડોદરાના વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ ઉજવાય છે. સંતરામ મહારાજનો સમાધિ દિન તરીકે સંતરામ મહારાજ જ્યારે સમાધિ લીધી, જીવિત સમાધિ લીધેલી નડિયાદમાં, તે વખતે આકાશમાંથી પુષ્પવર્ષા અને સાકર વર્ષા થયેલી. તે નિમિત્તે અમારા દરેક શાખા મંદિરમાં એમના સ્થાપના દિવસે સાકર વર્ષા તથા આરતી દર્શન થાય છે અને ભક્તો દ્વારા ભોજન પ્રસાદનો લાભ લેવામાં આવે છે. આ નિમિત્તે આજુબાજુના અમારા જે ભક્તો છે તે નડિયાદના, વડોદરાના અને શાખા મંદિરના સંતો અને મહંતો પણ પધારે છે અને ભક્તો પણ આવે છે. આરતી દર્શન અને સાકર વર્ષાનો અલભ્ય લાભ આ રીતે વડોદરા સંતરામ મંદિરમાં વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ નિમિત્તે ઉજવવામાં આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.